સુરત શહેરનું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી દ્વારા એક સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. એસઓજી દ્વારા એક બાંગ્લાદેશી યુવકની ધરપકડ કરવામાં આવી છે. આ એ જ બાંગ્લાદેશી યુવક છે જે બે હજાર વીસની અંદર ભારતમાં ઘૂસણખોરી કરીને આવ્યો હતો. આવો જાણીએ આ બાંગ્લાદેશી યુવક કોણ છે, શા માટે આવ્યો હતો અને હાલ સુરત પોલીસે એને કઈ રીતના પકડ્યો છે. છેલ્લા કેટલાક સમયથી દેશના અનેક ભાગોમાં બાંગ્લાદેશી નાગરિકો પકડવાના કિસ્સા ચિંતાજનક રીતે વધી રહ્યા છે. તાજેતરમાં જ મહારાષ્ટ્રના એટીએસ દ્વારા કેટલાક બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા હતા. આ કિસ્સામાં વધુ ચિંતાજનક બાબત તે હતી કે આ તમામે ગત લોકસભા ચૂંટણીમાં મતદાન પણ કર્યું હતું. ત્યારે હવે સુરતથી પણ ફરી એકવાર બાંગ્લાદેશી નાગરિક ઝડપાયો છે. ઝડપાયેલો બાંગ્લાદેશી મુસ્લિમ નાગરિક સુરતમાં હિન્દુ ઓળખ ધારણ કરીને રહેતો હતો. મળતી માહિતી અનુસાર સુરત એસઓજીએ સુરતના ઉન વિસ્તારમાંથી મિનાર હેમાયત નામના મુસ્લિમ બાંગ્લાદેશી નાગરિકને ઝડપ્યો હતો. તેની પાસેથી બાંગ્લાદેશનું જન્મ પ્રમાણપત્ર, શાળાનું પ્રવેશપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ તથા ભારતીય પુરાવામાં સુઓ સુનિલદાસ નામનું પશ્ચિમ બંગાળના સરનામાવાળું school L C, Aadhaar card, state of Qatar રેસિડેન્સની permit card, ભારતીય પાસપોર્ટ, મકાનનો ભાડા કરાર જેવા ડોક્યુમેન્ટો તેની પાસેથી મળી આવ્યા છે. સુરતથી ઝડપાયેલો બાંગ્લાદેશી હિન્દુ ઓળખ રાખીને રહેતો હતો. તેઓ વર્ષ બે હજાર વીસમાં પશ્ચિમ બંગાળની સાતખીરા બોર્ડર ઓળંગીને બોનગાંવથી ભારતમાં ઘૂસ્યો હતો. ત્યારબાદ તેને પશ્ચિમ બંગાળના નદિયા જિલ્લા ખાતેથી હિન્દુ નામ ધારણ કરી બનાવટી ડોક્યુમેન્ટો ઊભા કરીને પાસપોર્ટ બનાવ્યો હતો. બાદમાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી કતારના દોહામાં નોકરી પણ કરી હતી. ત્યારબાદ તેને સુરત આવી બાંધકામનું કામ શરૂ કર્યું હતું. મહત્વની વાત એ કે તેને મમતા બેનર્જીની પાર્ટી ટીએમસી શાસિત પશ્ચિમ બંગાળમાં નદિયામાં ખૂબ જ સરળતાથી ભારતીય ઓળખપત્રો બનાવી લીધા હતા.
જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો.